અરવલ્લી જિલ્લાના ગાબટના પ્રસિદ્ધ ઉમિયા માતાજીના મંદિરે તસ્કરોએ ત્રાટકીને સાઠ હજારની મૂર્તિઓની ચોરી કરી છે. અરવલ્લી જિલ્લાના ગાબટ મુકામે આવેલા સુપ્રસિદ્ધ ઉમિયા માતાજીના મંદિરે તસ્કરોએ ત્રાટકી મંદિરના નકુચા તોડી કુલ રૂપિયા સાઠ હજારની મૂર્તિઓ ચોરી હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ગાબટમાં બસ સ્ટેશન વિસ્તારમાં ઉમિયા માતાજીનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ગુરુવારની રાત્રે તસ્કરો હાથફેરો કરી મંદિરમાંથી માતાજીની મૂર્તિઓ ચોરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. સાઠંબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. ત્યારે પોલીસ મથકે ગિરીશભાઈ અંબાલાલ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ ગાબટ ગામે આવેલા ઉમિયા માતાજીના મંદિરેથી ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે, જેમાં પંદરસો ગ્રામ વજનની અંબેમાની મૂર્તિ કુલ કિંમત રૂપિયા દસ હજાર તથા માતાજીની ચાંદીની પાદુકા વજન સાતસો ગ્રામ રૂપિયા પચાસ હજાર એમ કુલ મળીને રૂપિયા સાઠ હજારની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. Story report by Jayprakash Joshi, Aravalli.